રામજી, માણસાના માજી ધારાસભ્ય બાબુજી, અરવિંદસિંહજી, રામભાઈ, બીકે સાહેબ, રાજુભાઈ, નરસિંહભાઈ, આપણા જિલ્લાના બધા પ્રભારીઓ, આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત છો એવા વડીલો, યુવાન ભાઈઓ અને બહેનોને તે દિવસે અમે પાટણ મિટિંગમાં ગયા તો એક વિસનગરના અજમલ છે, એમણે અજમલજી છે, એમણે માગણી કરી કે બહેનનો સત્કાર સમારંભ હોય અને બહેનો હાજર ના હોય ના ચાલે. મેં કીધું હવે મારે કીધે તો કોઈ નહીં આવે, પણ પહેલી વિનંતી બળદેવજીને કરી કે તમે બધા જેટલા આવવાના હતા એટલા બધા મારા ભાભીને તેડીને આવજો. અને તમને પણ બધાને તમને પણ બધાને વિનંતી, જો ગ્રાહે રાખજો તો તમે જેટલા છો એટલા બધા બે જણા આવજો તો બધી સંખ્યા વધી જાય કે ના વધી જાય? એટલે મારે એક એવું ના કહેવું પડે કે બેન એકલા જ આયા હતા. એટલે સજોડે આવવા માટેના પ્રયત્નો બધા કરજો. અને એક દાડો બારીઓ કાઢો, રાણી કે વાવ બીજી ધોવડાવો તો લુગડા વ્યવસ્થિત ધોઈ આલે ને રોટલા એમાં કરીને ખવડાવજો. આખો દાડો ભેંસા વસાણીઓ ના રાખો એવું. અભી બે જણા આવશે, અમે મીટિંગમાં તો આવે જ છે. આમ આમ આડે દાડે હું એ ફરું ને એ ફરે તો પછી રોટલા કોણ ખવડાવે એમ? બધા આગેવાનોએ સૂચન કર્યા. એમણે બળદેવજીને હું અભિનંદન એટલા માટે આપું કે તમામ વક્તાઓએ વાત કરી એના ઉપર એમણે એમ કીધું કે અમારા બનાસકાંઠાની જિલ્લાની પ્રજાનું અભિવાદન કરવું છે અને પછી ગેનીબેનનું કરવાનું છે. ત્યારે ઓગણત્રીસમી તારીખે આપ સૌને આપણે પહેલા પાટણ મુકામે ક્ષત્રિય અસ્મિતા સંમેલન રાખ્યું હતું. હું માનું ત્યાં સુધી બે હજાર બારની ચૂંટણી હતી. અહીંથી રંગે ચંગે ફેટા બાંધીને બધા ગયા હતા. એમ સાહેબ બધા ફેટા બાંધીને આવશે, પણ જે દિવસે તે દિવસે ફટાકડા ફોડીને સ્વાગત કર્યું હતું એવા ને એવા ફટાકડા લાવજો અને અમારા બનાસકાંઠા માટે ગુલાબની પત્તી લાવજો અને ડ્રોનમાં ડ્રોનમાં ગુલાબના ફૂલ ભરીને બનાસકાંઠાની જનતાનું સ્વાગત કરજો. અને પેલું એમનું કરજો ને પછી મારું કરજો. ત્યારે બળદેવજી, ચંદનજી, આ લાગણી આવડી મોટી શા માટે? આખા સંમેલનનો ખર્ચો પાંત્રીસ થી ચાલીસ લાખ રૂપિયા ખર્ચો થવાનો અને પાંત્રીસ થી ચાલીસ લાખ રૂપિયાનો ખર્ચો કરીને તમારું બનાસકાંઠાનું જે ગૌરવ છે, તમારી બહેનનું સ્વાગત એ સમગ્ર ઉત્તર ગુજરાત કરતો હોય, એનાથી રૂડું મારા બનાસકાંઠા જિલ્લા માટે બીજું કાંઈ ના હોય. ત્યારે હમણાં રામજીને કહેતા હતા કે બેન લડે છે, તો તમારી લડાઈ લડવામાં ક્યાંય બાકી નહીં રાખું.
ખેડૂતોના પ્રશ્ન હોય, હમણાં જીભડા પ્રશ્ન હતો લાઈન નાખવાનો, તો અહીંયા બધા જ અમે આગેવાનો બેઠા, અહીંયા ખડે પગે થઈ ગયા હતા, હજી નાખવા વાળો લાઈન આવ્યો નથી. અમે કીધું ભાઈ ખેડૂતોને વ્યાજબી વળતર તમારે આપવું પડશે. ક્યાંક પોલીસ આડાઅવળું કરીને હેરાન કરતી હોય તો મને ખબર પડે કે આ વ્યક્તિ નિર્દોષ છે અને ભોગ બન્યો છે, તો એ સામે વાળો વ્યક્તિ આમંત્રણ આલે કે ના આલે અને એના ઘરે જઈને વીડિયો બનાવું, એને જોડે ઊભો રાખીને અને કહું કે આની સામે પોલીસે તો સામે આંગળી કરીને તો ગેનીબેન એના માટે લડવા માટે તૈયાર છે અને તમારી કોઈની કેર નથી. આ સંદેશો સમગ્ર વહીવટી તંત્રને આપ્યો છે કે નથી આપ્યો? આપ્યો છે. અને આપ્યો છે ત્યારે ભલે મારી પાસે પૈસા ના હોય, ભલે બનાસકાંઠા પાસે પૈસા ના હોય સાહેબ, પણ જ્યારે વટ રાખવાનો હોય ને ત્યારે તો આખા ગુજરાતમાં મારા બનાસકાંઠા જિલ્લાએ વટ રાખ્યો છે. અને વટ રાખ્યો છે ત્યારે તમારું સન્માન છે આ બધું, અને આ સન્માન તમારું છે ત્યારે ક્યાંય પાટણ જિલ્લાને કે મહેસાણા જિલ્લાને એવું ના લાગે કે આ ગેનીબેનનું મામેરું એ બળદેવજીને ચંદનજી ભરવાના છે, એમાં ક્યાંય બનાસકાંઠો ક્યાંય પીછેહટ નહીં કરે એની ખાતરી આપણે સૌએ આપવાની છે. વાવ વિધાનસભાની ચૂંટણી એ ટૂંક સમયની દસ પંદર દિવસની અંદર જાહેરાત થવાની છે. મને તમે આ બે વખત ધારાસભ્ય બનાવીને છે કે લોકસભા સુધી મૂકી છે અને વિશેષમાં આજે મારા ઠાકોર સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું કે વાવ વિધાનસભાની બે વખત ત્રણ વખતની ચૂંટણી હોય કે બનાસકાંઠા લોકસભાની ચૂંટણી હોય, એની અંદર કદાચ ઠાકોર સમાજ તો હું ઉમેદવાર હોઉં એટલે હોય, પણ સર્વ સમાજે તમારી બેન દીકરીને આવડી મોટી કરી છે ત્યારે ઠાકોર સમાજની એ આવનાર સમયની અંદર વિશેષ જવાબદારી થાય છે. અને વિશેષ જવાબદારીના ભાગરૂપે જ્યાં પણ હગુવાલું લાગતું હોય, બીજા તાલુકાના હોય, જ્યાં બીજા સમાજો જોડે તમારું ધર્મેલું હોય, સંબંધો હોય, યા એક એક સંબંધોનો ઉપયોગ કરીને જે પણ મોવડી મંડળ જેને વિધાનસભાની ટિકિટ આપે એ એમ માનજો કે આ ગેનીબેનના સાડા ત્રણ વર્ષ એના હકના હતા અને અમે ચાક વાવ વિધાનસભા પંદરસો સોળસો એ માઇનસ થયા ને તો એનો હક હતો. એ જે મોવડી મંડળ કે હું ચાલુ ધારાસભ્ય છું એમ માનીને આ વિધાનસભાની ચૂંટણી તમે બધા જીતાડજો. ધારાસભ્ય આપણો હોય તો પચાસ ટકા રાહત મને વાવ વિધાનસભાની રહે. જિલ્લાની જવાબદારી છે અને જિલ્લાની જવાબદારી એ સમગ્ર તાલુકે તાલુકે નિભાવવા માટેના મારા પૂરેપૂરા પ્રયત્નો છે. ત્યારે મને પૂરેપૂરો ઠાકોર સમાજ ઉપર ભરોસો છે અને બળદેવજી તો આ બનાસકાંઠા જિલ્લાની અઢારે આલમ છત્તીસે કોમ અને ઠાકોર સમાજના એટલા વખાણ દઈને કરે કે તમારે એકતાના દર્શન કરવા હોય ને તો તમે બનાસકાંઠા જઈ આવો, અને બનાસકાંઠા જિલ્લાએ સમગ્ર ગુજરાતની અંદર એ સંદેશો પૂરો પાડ્યો છે. ત્યારે આપ સૌ ઓગણત્રીસમી તારીખે એક વાગે આપણે પાટણ પહોંચવાનું છે. લક્ઝરીઓની વ્યવસ્થા કરી છે, ગાડીઓની વ્યવસ્થા પણ કરી છે અને જે પ્રમાણે આપણા આગેવાનો સૂચના આપે એ પ્રમાણે ટાઈમસર વાવ પણ વાવ એક પોઈન્ટ રાખશું, એક હોઈગામ રાખશું, એક આ ભાભર રાખશું, દિયોદર, પછી એ બાજુ એક ઝાડાની બાજુ થરાદના બે પોઈન્ટ રાખશું. એમ કરીને વધારે લક્ઝરીઓ ને લક્ઝરીઓ ના પછી પહોંચી વળાય એ પ્રમાણે ગાડીઓ લઈને આપણે બધે જ પાટણ મુકામે પ્રગતિ મેદાનમાં પહેલી હરોળમાં ખુરશી હોય ને તો એનો કબજો બનાસકાંઠા કન લાગી લાવવો જોઈએ. એટલે ઓલા પછી યજમાનો બીજા આવે એ ભલે પછી જેટાણે ભાઈ વહેલાથી પહેલાના ધોરણે છે ને, વહેલાથી પહેલાના ધોરણે ખુરશી તો ભાઈ આપણી ગુજરાતમાં એક જ ખુરશી આપણી છે, પહેલો હક આપણો જ હોય ભાઈ. અરે ખુરશી ઉપર પહેલા જ તમે બધા બનાસકાંઠા વાળા જઈને જ બેસો અને એમ લાગવું જ હોય ચંદનજીને, બળદેવજીને, બાબુજીને, રામભાઈને કે અમે આમંત્રણ આપવા ગયા હતા, નોતરું આપવા ગયા હતા, એ નોતરાનો બનાસકાંઠા જિલ્લાએ સહર્ષ સ્વીકાર કરીને આ મોટી સંખ્યામાં એ પધાર્યા છે. ત્યારે આવનાર સમયની અંદર ધારાસભ્ય તરીકે આપણો માણસ ચૂંટાય અને લોકસભાના સાંસદ તરીકે તમે મને જે જવાબદારી સોંપી છે એનું એટલું ચોક્કસ જવાબદારોની હાજરીમાં ખાતરી આપું છું કે આજ સુધી તમારી બેન દીકરીએ ક્યાંય તમને ડાઘ નથી લાગવા આલ્યો અને આવનાર સમયની અંદર મારા બનાસકાંઠાને કે મારા ઠાકોર સમાજને ક્યાંય ડાઘ ન લાગવા દઉં એની હું આપ સૌને ખાતરી આપું. સત્તા સાહેબ આવે ને જાય, પણ આજે આવડું મોવડી મંડળ, આવડો મોટો સમાજ એ મારી ઇજ્જત કરતો હોય, મારું સન્માન કરતો હોય, ત્યારે મારી જવાબદારી એક મહિલા તરીકે વિશેષ વધી જાય છે. એક મહિલા તરીકે હોય કે જે કંઈ એક આગેવાન તરીકેની મારી ભૂમિકા હોય, એ ભૂમિકામાં અઠ્યાવીસ વર્ષમાં તમને ક્યાંય નીચું જોવે એવું કામ મેં નથી કર્યું અને આવનાર સમયની અંદર તમારા બધાના આશીર્વાદથી, શક્તિથી તમારે એક આમ ઊંચો કોલર કરીને તમે બધાય ફરો. મેં ધારાસભ્યમાં રાજીનામું આલવા ગઈ ને એ દિવસે મેં વટભેર પ્રેસ કોન્ફરન્સ કરી હતી કે આ રાજીનામું એ મારા વ્યક્તિગત સ્વાર્થ માટેનું નથી, આ રાજીનામું પૈસા માટે નથી, આ રાજીનામું મારા મતદારોના વિશ્વાસઘાત માટેનું નથી, આ રાજીનામું મારા ગૌરવ માટેનું રાજીનામું છે, સન્માન માટેનું મારું રાજીનામું છે. અને આવડું મોટું જ્યારે તમે બધે મને માન સન્માન આપ્યું હોય ત્યારે એ માન સન્માનને હું લાયક બનું, તમારું જે ઋણ મારા ઉપર છે એ ઋણ ઉતારવા માટેના ભગવાન પરમાત્મા સદારામ બાપુના આશીર્વાદ અમને સૌને, મને બધાને મળે અને શક્ય હોય એટલું નાનામાં મોટું તમારું કોઈ પણ ટાપુ છે તો એમાં ક્યાંય પણ તમને કચાશ રહેવા દીધી નથી અને આવનાર સમયમાં પણ નહીં રહેવા દઉં. આ આ જમણવાર પછી જે આપણી વાવ વિધાનસભાની સીટમાં જે પ્રભારીઓની નિમણૂક કરેલી છે એ પ્રભારીઓ જમ્યા પછી એ રોકાય અને એમની હાથે અલગ મિટિંગ કરવાની છે, એમને ફાઇલ આપવાની છે, એ જે પ્રભારી છે એને એ ગામોની અંદર જવાનું છે, ત્યાં કોંગ્રેસના આગેવાનોને મળવાનું છે, એજન્ટો કયા રાખવાના છે, બાર મતદારો રહેતો એની યાદી બનાવવાની છે અને ક્યાંક સમાજના એકાબીજા સમાજ માટે ક્યાંક નાના મોટું સમાધાન કરવાનું હોય તો એ સમાધાન માટે આપણે કોને મધ્યસ્થી બનાવવા એ કરવાનું છે. બૂથ ઉપર વોટ્સએપ ને ફેસબુક ના એકાઉન્ટ માટે દરેક ગામમાં જ જે આપણે ગ્રુપ બનાવવાના છે, વોટ્સએપ ગ્રુપ, એ કોણ બનાવશે એના માટે પણ એ એની અંદર ફર્મા બધા કરેલા છે. અને આ વખતે ચૂંટણી વખતે એક પણ કોઈ પણ પ્રકારની કચાશ ન રહે એના માટે કરીને.